નમસ્તે મિત્રો, હું છું ડોક્ટર રત્નાણી અને હું ભાવનગરમાં મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યાના નિષ્ણાંત તરીકે પ્રેક્ટિસ કરું છું. આપણે એક પેટની સમસ્યા કે જેને એક માનસિક બીમારી ગણવામાં આવે છે, જેનું નામ છે IBS કે ઈરીટેબલ બોવેલ સિન્ડ્રોમ કે ફંક્શનલ ડિસ્પેપ્સિયા, કે જેમાં પેટમાં ગેસ, વાયુ, અપચા જેવા લક્ષણો જોવા મળે છે. એ માનસિક તકલીફ કેમ છે અને મગજથી કઈ રીતે પેટની તકલીફ થતી હોય છે એ વિશે ચર્ચા કરીશું. મને પેટની સમસ્યા સાથે આવતા દર્દીઓ દ્વારા બહુ કોમન પૂછાતો પ્રશ્ન છે કે ભાઈ, મગજથી પેટની તકલીફ કઈ રીતે થાય? તો આજે એનો જવાબ આપવાની કોશિશ કરીશ. બને ત્યાં સુધી હું આજે સાયન્ટિફિક શબ્દોનો ઉપયોગ નહીં કરું, એક આપણા રોજબરોજના જીવનમાં દેખાતી અને અનુભવાતી વસ્તુઓના ઉદાહરણોથી જ એવું સાબિત કરવાની અને સમજાવવાની કોશિશ કરીશ કે આપણે ટેન્શનવાળી સ્થિતિમાં હોઈએ કે માનસિક રીતે સ્ટ્રેસફુલ સ્થિતિમાં હોઈએ ત્યારે તેની પેટ ઉપર અસર કેમ થતી હોય છે. મોટાભાગે આપણા મગજની ક્રિયા એ રીતની છે કે મગજમાં કોઈ વસ્તુનો વિચાર આવે પછી એ જે તે અંગ સુધી એ સંદેશો પહોંચાડે. જેમ કે મગજને વિચાર આવ્યો કે આ રિમોટ ઊંચું કરવું છે, તો મગજ હાથને સંદેશો પહોંચાડશે કે ભાઈ, આ રિમોટ ઊંચું કરો, અને પાછું મૂકવું હશે ત્યારે મગજ હાથને સંદેશો પહોંચાડશે કે ભાઈ, આ રિમોટ હવે પાછું મૂકી દો. જો પક્ષઘાત થઈ જાય કે પેરાલિસિસ થઈ જાય કે મગજના અમુક ભાગમાં લોહી નથી મળતું, તો મગજના સંદેશાઓ હાથ સુધી પહોંચતા બંધ થઈ જાય, તો આ હાથ કામ કરતો બંધ થઈ જાય. આ પ્રોબ્લેમ કંઈ હાથમાં નથી, હાથને તો બરોબર લોહી મળે છે અને હાથમાં કોઈ જ વાંધો નહીં, પણ મગજના સંદેશાઓ જે હાથ સુધી પહોંચતા હતા એ પહોંચતા બંધ થઈ ગયા, તો કંઈક મગજના લીધે હાથ કામ કરતો બંધ થઈ ગયો. આંતરડામાં કંઈક એવું જ બને છે કે મગજની નોર્મલ કાર્ય માટે મગજમાં અમુક ન્યુરોટ્રાન્સમિટર્સ કે અમુક પોષક દ્રવ્યો બનતા રહેવા. જો આ પોષક દ્રવ્યો નોર્મલ માત્રામાં બનતા રહે તો જ મગજ એનું કાર્ય નિયમિત અને સરસ રીતે કરી શકે. કેટલાક સમયે ટેન્શનવાળી સ્થિતિમાં કે કેટલી માનસિક બીમારીના લીધે પણ મગજમાં એ ન્યુરોટ્રાન્સમીટર જોઈએ એવી માત્રામાં નથી હોય, જેથી મગજના સંદેશાઓ આંતરડા સુધી જોઈએ એવી માત્રામાં નથી પહોંચી શકતા. એટલે જે આંતરડાની લયબદ્ધ ગતિ જે નોર્મલ સ્થિતિમાં થવી જોઈએ એ નોર્મલ સ્થિતિમાં નથી થતી, તો આ લયબદ્ધ ગતિ કે જેને અંગ્રેજીમાં પેરિસ્ટાલ્ટિક મુવમેન્ટ કહે છે એના ડિસ્ટર્બ થવાના કારણે પાચન થવું જોઈએ એ પ્રમાણમાં નથી થતું અને કંઈક ગેસ વધારે રહે, પેટ ભારે રહે, પેટમાં અપચો રહે, કંઈક આવી સ્થિતિ બનતી હોય. આમાં કારણ મગજમાં છે, પેટમાં નથી, પણ મગજના સંદેશાઓ આંતરડા સુધી નથી પહોંચતા એટલે કંઈક આવી સ્થિતિ ઉદ્ભવે છે. તો તમે પેટના ગમે એટલા રિપોર્ટ કરાવો, લગભગ બધા રિપોર્ટ નોર્મલ આવશે, પણ આનું કારણ એક માનસિક બીમારી કે કંઈક ટેન્શનવાળી સ્થિતિ પણ હોઈ શકે. આપણે આપણા જૂની કહેવતો કે આપણે આપણા સાહિત્યની વાત કરીએ તો આપણે ઘણી બધી એવી કહેવતો જોઈ શકશું કે જેમાં આપણે ટેન્શનવાળી સ્થિતિ માટે પેટની તકલીફ થતી હોય તેવો ઉલ્લેખ કરેલો હોય. જેમ કે પેટનું પાણી પણ નથી હલતું, તો કંઈક એવી સ્થિતિ કે જેમાં તમારે ટેન્શન લેવું જોઈએ, તમને કંઈક એવો સમાચાર મળ્યા છે કે જેમાં તમારે એલર્ટ થઈ જવું જોઈએ, તમારું કે તમારા કુટુંબના વ્યક્તિ જોડે કંઈક ખરાબ થવાનું છે, કે કંઈક એવી સ્થિતિ છે કે જો તમે અત્યારે એક્શન નહીં લ્યો તો ભવિષ્યમાં કંઈક તમારે એના ખરાબ પરિણામ ભોગવવા પડશે. કંઈક એવો તમને અંદેશો આવે ત્યારે તમારે એ વસ્તુને ગંભીરતાથી લઈ, એનું ટેન્શન લઈ અને કંઈક તમારે એવા પગલાઓ લેવા જોઈએ કે જેથી ભવિષ્યમાં તમને અમુક ખરાબ સ્થિતિનો સામનો કરવાની જરૂર ના પડે. આવી સ્થિતિ માટે પેટનું પાણી હલવું કંઈક શબ્દનો ઉપયોગ કે રૂઢિપ્રયોગનો ઉપયોગ કરવામાં આવે છે. અને પેટનું પાણી પણ નથી હલતું એટલે કે તમે સાવ બેદરકાર છો, તમારે આવી વસ્તુમાં થોડું સ્ટ્રેસ કે ટેન્શન લેવું જોઈએ અને ધ્યાન આપવું જોઈએ, પણ નથી આપતા, કંઈક એ સંદર્ભમાં આનો ઉપયોગ કરવામાં આવે. કંઈક સમયે એ વખતે પણ વડીલોને કે સાહિત્યકારોને એવો ખ્યાલ આવી ગયો હશે કે આપણે જ્યારે ટેન્શનવાળી કે સ્ટ્રેસફુલ સ્થિતિમાં હોઈએ ત્યારે તેની અસર પેટ પર પણ થતી હોય છે. તો જે વખતે તમે સ્ટ્રેસમાં કે ટેન્શનમાં હોવા જોઈએ એને કંઈક પેટનું પાણી હલે છે કે એ સંદર્ભમાં કંઈક સમજાવવાની કોશિશ કરવામાં આવે. આવો જ એક બીજો રૂઢિપ્રયોગ જુઓ તો પેટમાં ફાળ પડવી. કંઈક એવી સ્થિતિમાં તમે હો કે જ્યારે તમને એકદમ ડર લાગી જાય, જાણે કોઈ સામે કોઈ જંગલી જાનવર છે, સિંહ આવી ગયો છે, હવે તો મને મારી નાખશે, હવે મારે કોઈ જીવવાનું કોઈ અઘરું છે. તો જ્યારે જ્યારે તમને એવો અંદાજ આવી જાય અને તમે જે રીતે ટેન્શનમાં કે સ્ટ્રેસમાં આવી જાઓ કે હવે તો મારું શું થશે, તો આવી સ્થિતિ માટે કંઈ પેટમાં ફાળ પડી. અરે એ વસ્તુને એ જોઈને મને તો એવી પેટમાં ફાળ પડી ને કે હું તો બહુ ડરી ગયો. તો આવા વસ્તુ માટે પેટમાં ફાળ પડવી એક રૂઢિપ્રયોગનું. તો આપણને જ્યારે ડર લાગી ગયો, એન્ઝાયટી લાગી ગઈ, એકદમ આપણે કંઈક ભયજનક સ્થિતિમાં છીએ, એના વર્ણન માટે પેટમાં ફાળ પડવી એવા રૂઢિપ્રયોગની કેમ જરૂર પડે? એ વખતે પણ કંઈક સાહિત્યકારોને અને વડીલોને અંદાજ આવી ગયો હશે કે આપણે બહુ ટેન્શનવાળી સ્થિતિમાં હોઈએ, આપણે બહુ જ ડરી ગયા હોઈએ ત્યારે એની અસર પેટ પર પણ થતી હોય છે. એટલે ડર માટે એમણે પેટમાં ફાળ પડી એવા રૂઢિપ્રયોગનો પણ ઉપયોગ કર્યો છે. તો મિત્રો, આવા આપણે સાહિત્યની વાત કરીએ તો પણ એવું જણાય છે કે પેટના લક્ષણો અને મગજની ક્રિયાઓ કંઈક એકબીજા સાથે સંકળાયેલી હોય છે અને જ્યારે એ બંને એકબીજા સાથે તાલમેલમાં યોગ્ય રીતે કામ ના કરી શકે ત્યારે પેટની સમસ્યાઓ ઊભી થતી હોય છે, જેને કહેવાય છે ઈરીટેબલ બોવેલ સિન્ડ્રોમ કે ફંક્શનલ ડિસપેપ્સિયા. આ IBS નામની બીમારીના લક્ષણોમાં પેટ ભારે રહેવું, ગેસ થવો, અપચો થવો, હોડકાર આવવો, થોડુંક જમ્યા પછી પેટ ફૂલી જાય વગેરે વગેરે થતું હોય છે. અને તેના મેં ડિટેલ વિડીયોઝ યુટ્યુબ ચેનલ પર ભૂતકાળમાં બનાવ્યા છે, જે તમે જોઈ શકશો. અને આ એક માનસિક તકલીફ છે અને એની ટ્રીટમેન્ટ વડે એમાં બહુ જ સરસ અને સુંદર પરિણામ મળતું હોય છે. તો મિત્રો, તમે પણ કોઈ આવી કહેવતો જાણો છો કે જેમાં પેટની સમસ્યાઓ કંઈક ટેન્શનના લીધે કે કંઈક માનસિક અસ્વસ્થતાના લીધે થતી હોય, એવું કંઈ કહેવતોમાં કે કંઈક રૂઢિપ્રયોગોમાં કે કંઈક જૂના વડીલોએ કે સાહિત્યકારોએ નોંધ્યું હોય એવા કોઈ વાતો કે કોઈ વાર્તા નાની કે કોઈ રૂઢિપ્રયોગ તમે જાણતા હો તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, આપણે એના વિશે પણ ચર્ચા કરીશું. અને મિત્રો, આ હતી કેટલીક વાતો જે પેટની સમસ્યા ટેન્શનમાં શું કામ થાય છે એ વિશે હું કરવા માંગતો હતો. હું આશા કરું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે અને ઇન્ફોર્મેટિવ પણ લાગ્યો હશે. જો તમે નિયમિત રીતે આ પ્રકારના વિડીયોઝ જોવા માંગતા હો તો Dr I J Ratnani Psychiatrist અને Sexologist YouTube channel subscribe કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો તો નવો ઇન્ફોર્મેટિવ વિડીયો અપલોડ થતાં જ તમને નોટિફિકેશન મળી રહેશે. Thank you. જય હિન્દ.